નવી ટ્રીક સાથે, નવા મસાલા સાથે, એકદમ ચટપટા મસાલા સાથે કાજુ કરેલાનું શાક આપણે બનાવશું અને એકદમ ટેસ્ટી અને બિલકુલ કડવું નહીં લાગે તેવી ગેરંટી છે મારી. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું કાજુ કરેલાનું શાક એકદમ નવી રીતે. તો સૌથી પહેલાં આપણે કાજુને એક કલાક પહેલાં પલાળી દેવાના છે. પછી આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા કરેલા લીધા છે, તેને આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. બહુ વધારે પડતી છાલ નથી ઉતારવાની કે સફેદ ભાગ દેખાવા લાગે. આ રીતે હળવી હળવી છાલ ઉતારવાની છે, જોઈ શકો છો. તો પણ બિલકુલ કડવું નહીં લાગે તેનું ટેન્શન લેતા નહીં. એકદમ ચટપટા મસાલા સાથે આપણે બનાવશું. તો અહીંયા આપણે બધા જ કરેલાની છાલ ઉતારી દીધી છે અને હવે આપણે બે ભાગમાં કટ કરી લઈશું. આ રીતે તમે ચાહો તો રાઉન્ડ કટિંગ પણ કરી શકો છો. અહીંયા હું આ રીતે લાંબી લાંબી ચિપ્સ બનાવી રહી છું. તો આ રીતે પણ ખૂબ જ સરસ રીતે કરેલાની ચિપ્સ તૈયાર થાય છે. તો બધી જ આપણે આ રીતે ચિપ્સ બનાવી લેશું. તો અહીંયા મેં બધી ચિપ્સ બનાવી લીધી છે અને આપણે હવે આને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં મસાલા તૈયાર કર્યા છે, પ્રિપરેશન કરીને રાખ્યું છે. અહીંયા કાજુ પલાળ્યા છે, શિંગદાણાને વાટી લીધા છે, સેવને પણ વાટી લીધી છે, આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે, ખાંડ અને લીંબુ પણ સાથે લીધું છે. હવે આપણે ગેસ ઉપર આ રીતે એક તપેલી રાખી દઈશું. તપેલીમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. જો તમે આ રીતે કરેલા બનાવશો ને તો તમારા કરેલા છે ને ક્યારેય કડવા નહીં બને અને એકદમ સરસ સ્વાદમાં રાખશે, સહેજ પણ કડવા નહીં બને. તો આ રીતે આપણે જે કરેલાની ચિપ્સ બનાવી છે તેને આ રીતે રાખી દઈશું અને હવે આપણે ઉપરથી ડીશ ઢાંકી દઈશું અને ફૂલ ગેસ ઉપર આપણે આ કરેલાને પાંચથી છ મિનિટ સુધી કૂક થવા દઈશું. છ સાત મિનિટ આપણા કરેલા કૂક થાય ત્યારબાદ આપણે આ રીતે જોઈ લેશું. આ રીતે જો આપણે કરેલાને કૂક કરશું ને તો આપણા કરેલા બિલકુલ કડવા નથી લાગતા અને પાણીમાં આપણે પાણીવાળા પણ નથી લાગતા, એકદમ સરસ કોરા રહે છે અને કૂક પણ થઈ જાય છે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણા કરેલા ઠંડા થાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લેશું. સૌથી પહેલાં આપણે સેવ એડ કરી લેશું, ખાંડેલી સેવ અને શિંગદાણા ખાંડેલા, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લેશું અને થોડી સુગર એડ કરી લેશું. ખાંડ એડ કરવાની છે આપણે ગળપણ માટે. અને કાજુને આપણે પલાળીને રાખ્યા છે તો એને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું.
કાજુ તમે પલાળીને પણ એડ કરી શકો છો અને એમનેમ પણ એડ કરી શકો છો. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું. હલ્દી પાવડર એક ટીસ્પૂન એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. જરૂર પડશે તો આપણે પાછળથી પણ એડ કરશું નમક. લીંબુ અડધું લીંબુ લીધું છે, અડધા લીંબુનો રસ આપણે આમાં એડ કરવાનો છે. આપણે ખાંડ અને લીંબુ બંને મિક્સ થાય એટલે આપણો જે મસાલો છે એ થોડો ચટપટો લાગશે અને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે આ મસાલાનો. તો બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેશું. એકદમ નવી ટ્રીક સાથે આપણે બનાવી રહ્યા છીએ, તો તમે સો ટકા એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને ચાર પાંચ પાવલી જેટલું તેલ એડ કરી લેશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે જીરું એડ કરી લેશું. એક ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. એક ચૂટકી હલ્દી પાવડર એડ કરી લેશું. આ રીતે તેલમાં ઉમેરવાથી હલ્દી ખૂબ જ સરસ એવો કલર આવે છે શાકનો. હવે આપણે જે કરેલા છે તે એડ કરી લેશું. કરેલા ઠંડા પણ થઈ ગયા છે, જરૂર નથી કે ઠંડા કરવા જ પડે. હવે આપણે આ રીતે મિક્સ કરી લેશું તેલ સાથે. આપણા કરેલા પહેલેથી જ કૂક થયેલા છે, તો વધારે આપણે કૂક કરવાની જરૂર નથી. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લેશું. આ રીતે થોડા ફેલાવી લેશું. હવે જે આપણો મસાલો બનાવ્યો છે તે આની ઉપર જ રાખવાનો છે, મિક્સ નથી કરવાનો અત્યારે, કારણ કે આપણા મસાલાને પણ આપણે કૂક કરવાનો છે. આપણા કરેલા કૂક થયેલા છે, પણ મસાલો આપણે કાચો છે, તો મસાલાને આપણે કૂક કરવા માટે આપણે આ રીતે ડીશ ઢાંકી દઈશું અને થોડું ઉપર પાણી એડ કરી લેશું અને પાંચથી છ મિનિટ સુધી આને આપણે કૂક થવા દેશું. પાંચ મિનિટ તો મિનિમમ આપણે કૂક થવા જ દેવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે અને સરસ આપણો જે મસાલો છે ઉપરથી કૂક થઈ ગયો હશે. જો તમને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો. તો તમે જોયું ને કે આપણા મસાલો સરસ એવો કૂક થઈ ગયો છે અને નીચેથી બિલકુલ કરેલા ચોટ્યા પણ નથી અને સરસ રીતે આપણે આ રીતે ચલાવી લેશું જેથી મિક્સ થઈ જશે. હવે આપણે કાજુ એડ કરી લેશું. કાજુ આપણે જે પલાળીને રાખ્યા હતા તે જ એડ કરી લેશું.
ફરીથી આપણે ચલાવી લેશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. આ રીતે તમે એકવાર કાજુ કરેલાનું શાક બનાવીને જોજો, તમને બહુ જ પસંદ આવશે. અને વિડીયોને આગળ શેર જરૂરથી કરજો, જેથી બીજા લોકો પણ આ રીતે કરેલાનું શાક બનાવે. જે નહીં ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે. બિલકુલ કડવું નથી બનતું. તમે એકવાર ટ્રાય કરીને જોજો, મને કમેન્ટ કરજો. હવે આપણે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી લઈશું. મને થોડું મરચું ઓછું લાગ્યું એટલા માટે મેં મરચું ફરીથી એડ કર્યું છે. થોડીક આપણે ખાંડ એડ કરશું, અડધી ચમચી જેટલી. અને ફરીથી આપણે બીજો અડધો લીંબુનો રસ એડ કરી લેશું, જેથી એકદમ ચટપટો ફ્લેવર આવે. સહેજ પણ તમને કડવું આ કરેલાનું શાક નહીં લાગે, તમને ખૂબ જ મજા આવશે આ કરેલાનું શાક ખાવાની. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સરસ આ મસાલો અને કરેલા, કાજુ બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણું કાજુ કરેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો કેટલું મસ્ત બન્યું છે. તો અહીંયા હું જમવા પણ બેસી ગઈ છું. મને આ કાજુ કરેલાનું શાક બહુ જ પસંદ છે. તો તમારે પણ જમવું હોય તો આવી જાઓ અને નહીંતર તમારા ઘરે બનાવો અને પછી મને કમેન્ટ કરીને જણાવો કે તમને આ સબ્જી કેવી લાગી. ચલો આપણે ટેસ્ટ પણ કરી લઈએ. આમ તો મારા ઘરમાં વારંવાર બનતું જ હોય છે, પણ મને થયું કે હું તમારી જોડે પણ આ રીતે શેર કરું. બહુ જ સરસ એવું બન્યું છે. તમે પણ એકવાર ટ્રાય કરો અને પછી મને કમેન્ટ કરીને જણાવજો કે આ શાક કેવું લાગ્યું તમને. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you for watching. Bye.